હવે સાણા વાંકિયાની ગુફા એ કયા જિલ્લાની અંદર આવેલી છે? તો ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલી છે. ક્યાં આવેલી છે? ગીર સોમનાથ જિલ્લાની અંદર. સૌથી પહેલા દર્શન કરાવી દઉં કે કેવી દેખાય છે સાણા વાંકિયાની ગુફા. તો આવી કંઈક દેખાય છે. તો રૂપેણ નદીના કાંઠે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામની નજીક સાણા ડુંગરની કોતરોમાં 62 જેટલી ગુફાઓનો સમૂહ મળી આવે છે. તો અહીંયા જો ગુફા અને ગામ આ બંનેને ભેગું કરીને આ ગુફાનું નામ આપી દીધું છે. એટલે કે કયા ગામની નજીક આ ગુફા છે? તો વાંકિયા ગામની. અને કઈ ટેકરી ઉપર અથવા તો કયા ડુંગર ઉપર આ ગુફા છે? તો સાણા ડુંગર ઉપર. તો અહીંયાથી સાણા લીધું અને અહીંયાથી વાંકિયા લીધું, તો આને નામ બનાવી દીધું સાણા વાંકિયાની ગુફાઓ. તળાજાની અંદર જે રીતના એભલ મંડપ જેવી અહીંયા પણ એભલ મંડપ નામની ગુફા આવેલી છે. જે રીતના તળાજાની ગુફાઓની અંદર એભલ મંડપ નામની ગુફા હતી, એ જ નામની અહીંયા પણ એક ગુફા આવેલી છે. અહીં ભીમચોરી નામની ગુફા પણ આવેલી છે, જેની આગળના ભાગમાં ઓસરી છે. અને એવું કહેવાય છે કે ભીમ અને હિડિંબાના જે લગ્ન છે એ અહીંયા થયેલા છે. ઓસરી that's means કે એવી જગ્યા છે. સાણાના ડુંગર પર રબારી સમાજના કુળદેવી ચાર મઢવાળી માતાનું પણ તમને મંદિર જોવા મળશે. આ જે સાણા ડુંગર છે, જ્યાં ગુફા આવેલી છે, એની બાજુમાં તમને રબારી સમાજના કુળદેવી ચાર મઢવાળી માતાનું મંદિર પણ તમને જોવા મળશે. ક્લિયર? તો આ નોંધ કરીને આ એક અલગ છે એ જે તમે યાદ રાખી શકો છો. ઓકે, તો આમાંથી શું યાદ રાખીશું? એમાંથી આ એક ટોપિક યાદ રાખીશું અને બીજો ટોપિક આ યાદ રાખીશું. મતલબ કે કયા જિલ્લામાં આવેલી છે એ તો તમારે યાદ રાખવાનું છે, કારણ કે મેં કીધું એમ 90થી 95% જે ક્વેશ્ચન હશે ગુફાના એમાં જિલ્લો જ પૂછેલો હશે. બીજા 5%ની અંદર કંઈક થોડું અંદર અંદર જવું હોય તો આ ટાઈપનું કંઈક ક્વેશ્ચન પૂછાય, અથવા તો એભલ મંડપ આ પણ તમે યાદ રાખી શકો છો, કન્ફ્યુઝ ના થતા. સાણા વાંકિયાની ગુફા અને તળાજાની ગુફા આ બંનેની અંદર તમને એભલ મંડપ નામની ગુફા જોવા મળશે.